વડોદરા મહાનગરપાલિકાની નજીકમાં આવેલ લક્ષ્મી ફરસાણ નામની દુકાને કર્યું કાયદાનું ઉલ્લંઘન. ખંડેરાવ માર્કેટ પાસે આવેલ મા લક્ષ્મી ફરસાણની દુકાનની મીઠાઈનો સેમ્પલ થયું હતું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા દુકાનને સીલ મારવામાં આવી. 7 મહિનામાં લક્ષ્મી ફરસાણમાંથી બાલુશાહી નામની મીઠાઈ વ્યક્તિ દ્વારા લેવામાં આવેલી હતી. તે બાલુશાહીમાં ફંગસ જોવા મળતા વ્યક્તિએ આરોગ્ય વિભાગને જાણ કરી હતી, જેને જોતા પાલિકા તંત્રે દુકાન સીલ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ત્યારે આજ રોજ દુકાન સીલ હોવા છતાં પણ માવાનું વેચાણ થતાં તેની ચોક્કસ બાતમી વ્યક્તિને પડતા તે ફૂડ ઇન્સ્પેક્ટરોને સાથે રાખીને દુકાને પહોંચ્યા ત્યાં જે માવાનું વેચાણ કરતા શખ્સને રોકવામાં આવેલો હતો અને જણાવવામાં આવ્યું હતું કે હવે તે આવું કરશે નહીં, તે કાયદાનું ઉલ્લંઘન કરશે. જેથી વ્યક્તિ દ્વારા આરોગ્ય વિભાગ અમલદારને જણાવવામાં આવ્યું હતું કે દુકાન સીલ કરવા હોવા છતાં પણ આ કેવી રીતે વેચાણ કરી શકે છે. ત્યારે આરોગ્ય વિભાગ અમલદારે તેઓને લેખિતમાં ફરી આ મામલે જાણ કરવા
તેમ છતાં પણ દુકાન ચાલુ હતી. ચુકાદો આવ્યાના પહેલાં જ દુકાન ચાલુ કરી દેવામાં આવી. કેટલું યોગ્ય માને?
આમાં યોગ્ય એટલા માટે નથી માનતો કે છેલ્લા 2-3 મહિનાથી મેં લડાઈ લડી રહ્યો છું. મેં અહીંયાથી મીઠાઈ લીધેલી બાલુશાહી નામની, અને બાલુશાહી નામની મીઠાઈની અંદર અનસેફ ફૂડનો રિપોર્ટ બી આવેલો છે. આરોગ્ય અમલ સાથે મારી લેખિતમાં રજૂઆત બી થયેલી છે, મૌખિકમાં રજૂઆત થઈ છે. આરોગ્ય અમલદારે એવું કીધેલું કે અમે એની જોડે જરૂરી ડોક્યુમેન્ટ્સ માગેલા છે ઓનલાઈન. એ જરૂરી ડોક્યુમેન્ટ્સ એને અમારી જોડે સબમિટ કર્યા નથી, એના લીધે અમે એની દુકાનને સીલ મારી છે. પણ આજે મને પાક્કી બાતમી મળતા આજે મને એવું લાગ્યું કે એક જણાએ મને એવું કહેવડાવવામાં આવ્યું કે અહીંયા આગળ માવો વેચી રહ્યો છે, દુકાન બંધ હોવા છતાંય માવો વેચી રહ્યો છે. મેન વસ્તુ એવી છે કે વડોદરા મહાનગરપાલિકાની આરોગ્યની શાખાની ઓફિસ 500 મીટરના અંતરે છે, તોય આ માણસ ગાંઠતો નથી. એટલે મારે આરોગ્ય અમલદારને વડોદરા મહાનગર સેવા સદનના નવા કમિશનરને એક વિનંતી છે કે આની પર સખતમાં સખત કાર્યવાહી થાય અને વડોદરા સેવા સદનના જે સીસીટીવી ફૂટેજ છે એમાં તમે જોઈને આની પર સખતમાં સખત કાર્યવાહી કરો એવી વિનંતી છે.
કોના રહેમ નજર નીચે આ ચાલતું હોય શું લાગે?
મને કોઈના રહેમ નજર હેઠળ ચાલે છે તો મને પાક્કી બાતમી મળી રહી છે. ટૂંક સમયમાં આની સામે બી હું પગલાં ભરવાનો છું, કોર્ટમાં જવાનો છું, કેમ કે હું વડોદરા શહેર કોંગ્રેસનો મહામંત્રી છું. બરોબર, મારા જેવા વ્યક્તિ જોડે આ વસ્તુ થઈ શકતી હોય તો પબ્લિકના માણસો જોડે શું નહીં થઈ શકતી હોય? દુકાન બંધ હોવા છતાં એ માવો વેચી રહ્યો છે, તો આ વસ્તુ બહુ મોટી ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એ વસ્તુ સત્ય ખબર પડી ગઈ છે.
એટલે એની જાણ તમે તંત્રને કરેલી?
મેં એની જાણ કરતાં તંત્રના અધિકારી મારી સાથે આવેલા છે, લાઈવ એમને પોતે બી જોયેલું છે. અધિકારીએ મને કીધું એક લેખિતમાં તમે પાછી રજૂઆત કરો, લેખિતમાં આપો, અમે એની પર સખતમાં સખત કાર્યવાહી કરીશું. અધિકારીએ મને એક આશ્વાસન આપેલું છે. પણ આ હું છેલ્લા 2 મહિનાથી 3 મહિનાથી લડાઈ લડી રહ્યો છું અને અત્યારે મને એનું અનુભવ થઈ રહ્યો છે કે મારા જેવા વ્યક્તિ જોડે આ વસ્તુ થતી હોય તો પબ્લિક જોડે શું નહીં થાય.
પણ તમારા સાથે અધિકારીઓ આવેલા હતા અને હજી પણ લેખિતમાં આપવાનું એટલે શું મતલબ?
અધિકારી એવું કીધું કે કાયદાકીય લડાઈ લડો છો તો લેખિતમાં આપો, મૌખિકમાં આપશો ને તો આનું કોઈ મજા નહીં આવે. એટલે મેં લેખિતમાં આપીશ અને લખેલું વંચાય.
કાયદાનું ઉલ્લંઘન તો કર્યું જ છે.
કાયદાનું ઉલ્લંઘન કર્યું છે. અધિકારીએ મને એવું કીધું છે કે હું આની પર 100% કાર્યવાહી કરીશ, હું તમને આશ્વાસન આપું છું. બસ અત્યારે વિઝિટ કરતાં મને પોતાને ખબર પડતા કે અહીંયા દાદરામાંથી માવાનું વેચાણ કરી રહ્યા છે ભાઈ.
અત્યારે શું કર્યું અધિકારીઓ?
અને આ વડોદરા શહેરમાં માવા સૌથી વધારે માવો હોય છે જ આ ભાઈ લક્ષ્મી ફરસાણવાળો.
એટલે કેવી રીતનો માવો વેચે છે?
એ ખબર નથી, પણ અહીંયાથી માવો વેચતો હતો, મને પાકી બાતમી મળેલી.
એટલે એના પણ સેમ્પલ લેવામાં આવે?
સેમ્પલ લેવામાં નથી આવ્યા, દુકાન બંધ બતાવે છે અને ધંધો ચાલુ છે, એટલે પોલમ પોલ છે આ.
અચ્છા, અને તમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે?
મારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો મારા રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી એવું કીધું કે ડરો મત, આની મારી સાથે મારી આખી કોંગ્રેસ પાર્ટીને લઈને હું આ ગમે તે બી હશે, અધિકારી હશે કે કોઈ બી ચમરબંધી હશે, એને છોડવામાં નહીં આવે.
આપણો પરિચય?
મારું નામ હસમુખ પરમાર છું, હું વડોદરા શહેર કોંગ્રેસનો મહામંત્રી છું.